નમસ્કાર મિત્રો, જીએચસીએલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત માનસિક દિવ્યાંગ બાળકોના ગૃહ, કારેલીબાગ, વડોદરા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા અનુભવી ઉમેદવાર પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યા જોઈએ સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષકની અંદર કરાર આધારિત. શૈક્ષણિક લાયકાત જોઈએ ડિપ્લોમા અથવા બીએડ સ્પેશિયલ એજ્યુકેશન અથવા ડિપ્લોમા ઇન વોકેશનલ રિહેબિલિટેશન. અનુભવ જોઈએ ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ જરૂરી. બિન અનુભવી પણ અરજી કરી શકે છે. ત્યારબાદ જોઈએ વોકેશનલ ટીચર, વ્યવસાયિક તાલીમ શિક્ષક. શૈક્ષણિક લાયકાત જોઈએ ડિપ્લોમા અથવા ડિગ્રી ફેશન ડિઝાઇનિંગ અથવા સર્ટિફિકેટ કોર્સ ડ્રેસ ડિઝાઇનિંગ અથવા સીવણ શિક્ષક તાલીમ કોર્સ કરેલો હોવો જોઈએ. ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ જરૂરી છે. બિન અનુભવી પણ અરજી કરી શકે છે. માનસિક દિવ્યાંગ બાળકો માટે કામ કરવાની ઈચ્છા અને સંવેદનશીલતા ધરાવતા ઉમેદવારો પાસે અરજી મંગાવવામાં આવે. લાયકાત અને અનુભવ પ્રમાણે યોગ્ય પગાર આપવામાં આવશે. આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10ની અંદર અરજી, બાયોડેટા અને જરૂરી પ્રમાણપત્રો સાથે જણાવેલ પર મોકલી આપવા જાણ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ શ્રીમતી હીરાબેન જેઠાલાલ પટેલ પ્રાથમિક શાળા, ડીસાની અંદર ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન, ડીસા, જિલ્લો બનાસકાંઠા સંચાલિત શ્રીમતી એચ.જે. પટેલ પ્રાથમિક શાળા, ડીસા, જિલ્લો બનાસકાંઠા માટે મદદનીશ શિક્ષક જગ્યા 2ની જરૂરિયાત છે. લાયકાત જોઈએ બીએસસી બીએડ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો તથા અરજી સાથે તારીખ 11/6/2024ના રોજ સવારે 10 કલાકે શાળાના મકાનમાં કોલેજ કેમ્પસ ખાતે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ઉધના એકેડમી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળાઓ માટે નીચે જણાવેલ જગ્યાઓ માટે અરજીપત્ર આવકાર્ય છે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 7ની અંદર ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે. બીએ, એમએ, બીએડ માટે હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની અંદર એક જગ્યા ખાલી છે. કેમ્પસ સુપરવાઇઝર ગ્રેજ્યુએટ હોય, સંસ્થાકીય કામોના જાણકાર અને અનુભવી હોય તેવા ઉમેદવાર. Computer operator cum clerk BCom, computer હિસાબી કામકાજ તથા ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ કામના જાણકાર અને અનુભવી. ત્યારબાદ જોઈએ શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh college, મહુવાની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, શ્રી પારેખ લો કોલેજની અંદર પ્રિન્સિપલની એક જગ્યા ખાલી પડેલી છે તથા આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. શ્રી એચ.કે. પારેખ કોલેજ ઓફ મેનેજમેન્ટની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસરની ફાઇનાન્સમાં એક જગ્યા બહાર પડેલી છે. શ્રી પારેખ આર્ટ્સ કોલેજની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર હિન્દીમાં એક જગ્યા ખાલી પડેલી છે, ગુજરાતીમાં બે જગ્યા તથા ઇકોનોમિક્સમાં એક જગ્યા ખાલી પડેલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ ઉપરોક્ત તમામ જગ્યાઓની લાયકાતના ધોરણો યુજીસી રેગ્યુલેશન 2018, ગુજરાત સરકાર અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઓર્ડિનાન્સ 87 તથા સ્ટેચ્યુટ 144 મુજબની લાયકાતો રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ 15માં સંપૂર્ણ વિગતો તથા આધારો સાથે કવર પર વિષય દર્શાવી પ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે.
અધૂરી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. સરનામું જોઈએ: Managing trustee Shri Shri Balwant Parekh education trust, Mahuva, જિલ્લો ભાવનગર.